ડભોઈ તાલુકાના આઠથી દસ ગામોમાં ધારાસભ્યશ્રીના માર્ગદર્શન અને જિલ્લા પંચાયતના ઉપપ્રમુખની ઉપસ્થિતિમાં ખેડૂતોને વેલાની શાકભાજી જેવા કે દૂધી, કારેલા, ટીંડોળા, ગલકા, પરવર કરવા માટે નેવું ટકા સો ટકા સહાય ખેડૂતોને સરકારશ્રી તરફથી ઓર્ગેનિક ખેતી કરવા માટે આપવામાં આવ્યા હતા. ડભોઈ તાલુકાના સુવાલજા, સીમળિયા, અમરેશ્વર, બંબોજ, મોતીપુરા, અકોટા, દર, વડવાણા, પણસોલી ગામના ખેડૂતોને વેલાની શાકભાજી જેવા કે દૂધી, કારેલા, ટીંટોળા, ગલકા, પરવર કરવા માટે નેવું ખેડૂતોને સો ટકા સહાય સરકાર તરફથી માનનીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ અને જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ તેમજ ભાજપના આગેવાનો અને ખેડૂત આગેવાનોની ઉપસ્થિતિમાં સહાય આપવામાં આવી. ધારાસભ્યશ્રીએ ઓર્ગેનિક ખેતી કરવાની ખેડૂત ભાઈઓને અપીલ કરી હતી અને ધીરે ધીરે ખેડૂતો શાકભાજી જેવા ખેતીમાં વધી રહ્યા છે. સરળતાથી ખેતી થઈ જાય છે, પૈસા પણ સારા મળે છે, જેને લઈને ખેડૂતો હવે રોકડિયા પાક તરફ ફરી રહ્યા છે. સરકારની અનેક યોજનાઓનો લાભ ખેડૂતોને મળી રહ્યો છે. એમ તો ડભોઈ તાલુકામાં વધુ પડતું ડાંગર અને ઘઉંનો પાક થઈ રહ્યો છે. સો ટકા સહાય ખેડૂતોને સહાય કરવામાં આવી છે.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહે છે, ગેરંટી આપી છે કે ખેડૂતોની આવક ડબલ કરવી, તો કઈ રીતે? તો હમણાં સીમળિયા, સુવાલજા, લુણોદરા, અમરેશ્વર, અકોટાદર, વઢવાણા ગામોની અંદર નેવું ખેડૂતોને સો ટકા સહાયથી વેલાના શાકભાજી કરવા, પરવળ, કારેલા, ટીંડોળા, દૂધી જેવા શાકભાજી કરવા માટે માનનીય દર્ભાવતી નગરીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સટ્ટાના માર્ગદર્શન અને તેઓના સહકારથી સો ટકા સહાયથી આ માંડવા આપવામાં આવ્યા છે અને સાથે સાથે પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. કેટલી જગ્યાએ શૈલેષભાઈના સહકારથી ચેકડેમો બનાવે છે, કેટલી જગ્યાએ વઢવાણા તલાવનું પાણી ઉનાળામાં નહોતું મળતું, ઉનાળામાં મળવાનું ચાલુ કર્યું છે અને સો ટકા પિયત ખેતી થાય તે માટેના પ્રયત્નો. અને આ જે નેવું ખેડૂતોને વેલાની શાકભાજી કરવા માટે સો ટકા સહાયથી માંડવા આપવામાં આવ્યા છે, એને ઓર્ગેનિક ખેતી માટે ખાસ શૈલેષભાઈ સટાએ વિનંતી કરી છે કે અત્યારે આપણે ઓર્ગેનિક ખેતી જેમ બને તેમ વધુને વધુ કરો. એટલે અત્યારે ઓર્ગેનિક ખેતીની પણ મોટા પાયે મોટા પાયે શરૂઆત કરી છે.
માં કઈ કયા ખેતી શાકભાજી કરવામાં આવે?
અત્યારે ટીંડોળા, કારેલા, દૂધી, ગલકા, પરવર આ પાક અત્યારે કરી રહ્યા છે ખેડૂતો.